તો સૌરાષ્ટ્રમાં સહકારી ક્ષેત્રમાં જયેશ રાદડિયાની જૂથનો દબદબો જોવા મળ્યો. બેડી માર્કેટ યાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેનની વરણી. જયેશ રાદડિયા જૂથના જયેશ બોઘરાની ચેરમેન પદે રિપીટ કરવામાં આવ્યા, તો વાઇસ ચેરમેન પદે વિજય કોરટની વરણી કરવામાં આવી. યાર્ડને નંબર 1 બનાવવાના પ્રયત્ન કરીશું તેવું પણ જયેશ બોઘરાએ જણાવ્યું. ગત ટર્મમાં વધારાના ઊભા કરાયા છે શેડ તેવું પણ જયેશ બોઘરાએ જણાવ્યું.
મારા 19એ 19 સાથી ડિરેક્ટરોના સહકારથી જે મને બીજી ટર્મ માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડ, જે સૌરાષ્ટ્રનું પ્રથમ નંબરનું યાર્ડ છે, અને એમને મને આ યાર્ડની સત્તા અને ધુરા સોંપેલ છે, એ બદલ હું સૌનો આભારી છું અને આભાર માનું છું. એવી જ રીતે સહકારી આગેવાન રાજકોટ જિલ્લાના તમામનો હું પણ આભાર માનું છું. આ તકે મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ પહેલી ટર્મમાં મને મેન્ડેટથી બેસાડવામાં આવ્યો અને મને જે કામ સોંપવામાં આવ્યું હતું એ કામ મેં અને મારી ટીમે પ્રમાણિકતાથી કર્યું છે. આવનારી ટર્મમાં પણ આ અમારી 19 જણાની ટીમ છે, એ પણ એક સાથે અને એક નિર્ધારથી રાજકોટ યાર્ડ ગુજરાતમાં પહેલા નંબરે કેવી રીતે આવે એના તમામ પ્રયાસો કરશું.